સુરતના અડાજણ રિવરફ્રન્ટ પર આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન રામનો ત્રીસ ફૂટ મોટા પતંગે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. કાઇટ ફેસ્ટિવલમાં દેશ વિદેશના પતંગબાજો જોડાયા છે, જેમાં રામ જન્મભૂમિ મહોત્સવની ગૂંજ સંભળાવા મળી હતી. વિદેશી પતંગબાજોના પતંગ સાથે રામ મંદિરના ચિત્રોવાળા પતંગ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. પતંગોત્સવ દરમિયાન રામલલ્લાના ગીતો પર પતંગબાજો સાથે સુરતીઓ પણ ઝૂમી ઉઠ્યા હતા.
ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે સુરત શહેરમાં મહાનગરપાલિકા તરફથી આગોતરું ઉત્તરાયણનું આયોજન કર્યું છે. ત્યારે ભારતભરના જે પતંગ રસિયાઓ છે તે દેશ વિદેશથી છે એ પતંગ ચગાવવાનો કહેવાય કે ઉત્સાહ મનાવી રહ્યા છે. ત્યારે ખાસ આકર્ષણનું કેન્દ્ર છે ત્યારે ભગવાન રામનો પતંગ અહીંયા ઇન્ડિયા લખેલું, ભગવાન રામ જ્યારે આવનારી બાવીસ તારીખે તેનું શિલાન્યાસ થવાનું છે મંદિરે અયોધ્યાનું. વાત કરીશું અહીંયા જે ભગવાન રામના પતંગની જે પતંગ ચગાવી રહ્યા છે તેમની સાથે.
મેં ભગવાન રામનું મંદિર જો બનતા જોઈને નરેન્દ્ર મોદી સાહેબ જો આટલું મોટું મંદિર બનાવી શકતા હોય તો હું નાનકડો પંચોતેર ફૂટનો કાઇટ કેમ નહીં બનાવી શકું? એ પ્રેરણા લઈને કાઇટ બનાવ્યો છે. કાઇટ બનાવી પછાડી એક જ ઇન્ટેન્સ છે, ચાલો અયોધ્યા એમ કરીને સૂત્ર રામ ધર્મને ફેલાવો કરવા માટે છે અને સનાતન ધર્મનો ફેલાવો કરીને હિન્દુત્વને આગળ વધારવાનો છે.
ત્યારે આ પતંગ મહોત્સવનો મજા માણી રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.